નમસ્કાર. ધોરણ 6ની સામાજિક વિજ્ઞાનમાંથી લેવામાં આવેલ મહત્વપૂર્ણ પ્રશ્નો, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી થઈ નીવડશે. સૌથી પહેલું છે, નીચે પૈકી કયું વિધાન ખોટું છે? વિધાન 1, હડપ્પીય સભ્યતાના અવશેષોમાં માછલી પકડવાના હૂક મળી આવ્યા છે. અને બીજું, હડપ્પાના લોકો સુતરાઉ કાપડનો ઉપયોગ કરતા અને ઊની વસ્ત્રથી પણ પરિચિત હતા. અહીંયા વસ્ત્ર છે. તો ઓપ્શન છે, કયું વિધાન ખોટું છે? તમને વિવિધ ઓપ્શન સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે. હવે તમારે કહેવાનું છે કે કયું વિધાન ખોટું છે. તો સાચો જવાબ છે એકે નહીં, એટલે કે ઉપરના બંને વિધાનો સાચા છે. શું છે બંને વિધાનો? હડપ્પીય સભ્યતાના અવશેષોમાં માછલી પકડવાના હૂક મળી આવ્યા છે, સાચી વાત છે. અને હડપ્પાના લોકો સુતરાઉ કાપડ અને ઊની વસ્ત્ર બંનેથી પરિચિત હતા. પ્રશ્ન 2 છે, કયું વિધાન સાચું છે? હડપ્પા પ્રજાની સર્જન શક્તિ અને કલા કારીગરી એમના રમકડામાં વ્યક્ત થાય છે. અને બીજું વિધાન છે, માથું હલાવતા પ્રાણી અને ઝાડ પર ચડતા વાનરની કરામત દર્શાવતા રમકડા જોવા મળે છે. અલગ અલગ ઓપ્શન તમને આપેલા છે. ઓકે, સાચો જવાબ છે બંને વિધાન સાચા છે. શું છે બંને વિધાન? હડપ્પાની પ્રજાની સર્જન શક્તિ અને કલા કારીગરી એમના રમકડામાં વ્યક્ત થાય છે. માથું હલાવતા પ્રાણી અને ઝાડ પર ચડતા વાનરની કરામત દર્શાવતા રમકડા જોવા મળ્યા છે. ત્રીજો પ્રશ્ન, કયું વિધાન ખોટું છે? વિધાન 1, હડપ્પાના લોકો આભૂષણોમાં ગળાનો હાર, હાથમાં વીંટી, કાંડામાં કડા સ્ત્રી અને પુરુષ બંને પહેરતા. બીજું વિધાન છે, સ્ત્રીઓ બંગડીઓ, કાનમાં કુંડળ, કંદોરો, ઝાંઝર વગેરે આભૂષણો પહેરતી. ત્રીજું વિધાન છે, આભૂષણો સોનું, ચાંદી, કિંમતી પથ્થર, પથ્થર શબ્દ છે ત્યાં, અને પ્લેટિનમમાંથી બનાવવામાં આવતા. તમારે જણાવવાનું છે કે આ ત્રણમાંથી કયું કે કેટલા કે કયા વિધાનો ખોટા છે. તો જવાબ છે માત્ર 3, એટલે કે જે ત્રીજું વિધાન છે તે ખોટું છે. એનો મતલબ કે પહેલું વિધાન સાચું છે, હડપ્પાના લોકો આભૂષણોમાં ગળાનો હાર, હાથમાં વીંટી, કાંડામાં કડા સ્ત્રી અને પુરુષો બંને પહેરતા. બીજું વિધાન છે, સ્ત્રીઓ બંગડીઓ, કાનમાં કુંડળ, કંદોરો, ઝાંઝર વગેરે આભૂષણો પહેરતી. અને ત્રીજા વિધાનની સમજૂતી એ છે કે સોનું, ચાંદી અને કિંમતી પથ્થરમાંથી બનતા આભૂષણો હતા, પ્લેટિનમનો ઉપયોગ તેમાં થતો નહીં. ચોથો પ્રશ્ન છે, ગુજરાતમાં હડપ્પા સભ્યતાના સ્થળ અને તેના જિલ્લા અંગે કઈ જોડ સાચી છે? તો રંગપુર અને લોથલ અમદાવાદ, રોજડી અને શ્રીનાથગઢ રાજકોટ, દેસલપર, ધોળાવીરા અને સુરકોટડા કચ્છ જિલ્લો, લાખાબાવળ અને આમરા જામનગર જિલ્લો, ભાગા તળાવ તો ભરૂચમાં કીમ નદીના કિનારે. તો તમારે કહેવાનું છે કે કઈ જોડી સાચી છે. તો વિવિધ ઓપ્શન છે.
જવાબ છે બધા, મીન્સ કે બધી જોડીઓ સાચી છે. રંગપુર અને લોથલ કયા જિલ્લામાં છે? અમદાવાદ, હડપ્પા સભ્યતાનું સ્થળ. રોજડી ક્યાં છે? રાજકોટ. દેસલપર, ધોળાવીરા અને સુરકોટડા ક્યાં છે? કચ્છ જિલ્લામાં. લાખાબાવળ અને આમરા ક્યાં છે? જામનગર જિલ્લામાં. જ્યારે ભાગા તળાવ ક્યાં છે? કીમ નદીના કિનારે, ભરૂચ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, હડપ્પા સભ્યતા અંગે કયા વિધાનો ખોટા છે? વિધાન 1, લોથલ અને કાલીબંગાનમાં અગ્નિપૂજાના અવશેષો પ્રાપ્ત થયા છે. વિધાન 2, હડપ્પાની લિપિ, અહીંયા લિપિ શબ્દ છે, હડપ્પાની લિપિમાં ટૂંકા લખાણો, માત્રાવાળા અક્ષરો અને જોડાક્ષરો જોવા મળે છે. તો કયું વિધાન ખોટું છે એ તમારે જણાવવાનું છે. ઓપ્શન આપેલા છે. સાચો જવાબ છે એકે નહીં, મતલબ કે એકે વિધાન ખોટું નથી, બંને વિધાનો સાચા છે. તો લોથલ અને કાલીબંગાનમાં અગ્નિપૂજાના અવશેષો મળ્યા છે અને હડપ્પાની લિપિની અંદર ટૂંકા લખાણો, માત્રાવાળા અક્ષરો અને જોડાક્ષરો જોવા મળે છે. ત્યારબાદ છે છઠ્ઠો પ્રશ્ન, ઋગ્વેદિક કાળ અંગે કયા વિધાનો સાચા છે? વિધાન 1, સભા સમિતિની સરખામણીમાં નાની સંસ્થા હતી અને તેમાં રાજ્યના મુખ્ય આગેવાનો બેસતા અને રાજ્યના અગત્યના પ્રશ્નોની ચર્ચા થતી તથા ન્યાય પણ અપાતો. બીજું છે, સમિતિ વિસ્તૃત સંસ્થા હતી જે રાજાની ચૂંટણી કરતી, રાજાને મદદ કરવા સેના અધ્યક્ષ અને પુરોહિતની નિમણૂક થતી. તો ઋગ્વેદિક કાળ અંગે બેમાંથી કયા વિધાન સાચા છે તે તમારે જણાવવાનું છે. પોઝ કરીને તમે જવાબ આપી શકો છો. જવાબ છે બંને. શું છે? ઋગ્વેદિક કાળ અંગેના બે વિધાનો સાચા છે. વિધાનો શું છે? સભા સમિતિની સરખામણીમાં કેવી હતી? નાની હતી. સભામાં કોણ બેસતું? રાજ્યના મુખ્ય આગેવાનો. અને તેમાં શું થતું? રાજ્યના અગત્યના પ્રશ્નોની ચર્ચા અને ન્યાય પણ અપાતો. સમિતિ કેવી સંસ્થા હતી? વિસ્તૃત. તે શું કરતી? રાજાની ચૂંટણી. અને રાજાને મદદ કરવા માટે કોણ હતું? સેના અધ્યક્ષ અને પુરોહિત. પ્રશ્ન 7, કયું વિધાન ખોટું છે? ઋગ્વેદિક સમયમાં રાજાનું એક કાર્ય ગવેષણા પણ હતું. ગવેષણા એટલે યુદ્ધ. પ્રશ્ન 2, ઋગ્વેદમાં રાવી નદીના કિનારે 10 રાજાઓ વચ્ચે થયેલા યુદ્ધનો ઉલ્લેખ છે. ઓપ્શન છે માત્ર એક, માત્ર બે, બંને કે એકે નહીં. કયું વિધાન ખોટું છે? તો એકે વિધાન ખોટું નથી, બંને વિધાનો સાચા છે. ઋગ્વેદિક સમયમાં રાજાનું એક કાર્ય ગવેષણા પણ હતું. ગવેષણા એટલે યુદ્ધ. ઋગ્વેદમાં રાવી નદીના કિનારે 10 રાજાઓ વચ્ચે થયેલા યુદ્ધનો ઉલ્લેખ છે. પ્રશ્ન 8, કયું વિધાન ખોટું છે?
તો ઋગ્વેદમાં સવારની દેવી અદિતિ અને સાંજની દેવી ઉષાનો ઉલ્લેખ જોવા મળે છે. આ સમય દરમિયાન પશુપાલન સામૂહિક રીતે થતું અને ઋગ્વેદકાલીન અર્થવ્યવસ્થાના પ્રારંભિક ચરણમાં કૃષિ ગૌણ હતી. શું પ્રશ્ન છે? ખોટું વિધાન. અદિતિ અને ઉષાનો ઉલ્લેખ અને સર્વપ્રથમ કૃષિ ગૌણ હતી, that means પશુપાલન મહત્વપૂર્ણ હતું, મુખ્ય હતું. તો જવાબ છે માત્ર એક. પહેલું વિધાન ખોટું છે. તેની સમજૂતી શું છે? સવારની દેવીને શું કહેવામાં આવે છે? ઉષા, અને સાંજની દેવીને અદિતિ, જેનો ઉલ્લેખ ઋગ્વેદમાં છે. જ્યારે પ્રશ્નમાં શું કહ્યું છે? સવારની દેવી અદિતિ અને સાંજની દેવી ઉષા, એ રીતના ઉલટું દર્શાવવામાં આવ્યું છે, એટલા માટે પહેલું વિધાન ખોટું સાબિત થશે. પ્રશ્ન 9, કયું વિધાન ખોટું છે? ઋગ્વેદમાં અન્ય પશુઓની સરખામણીમાં ઘોડાનો સૌથી વધુ ઉલ્લેખ જોવા મળે છે. બીજું, આ સમય દરમિયાન કન્યા પુખ્ત વયની થાય ત્યારે જ તેના લગ્ન થતા. ઓપ્શન છે માત્ર એક, માત્ર બે, બંને કે એકે નહીં. સાચો જવાબ છે એકે નહીં, મતલબ કે એકે વિધાન ખોટું નથી, બંને સાચા છે. સૌથી વધુ ઉલ્લેખ ઋગ્વેદમાં શેનો છે? ઘોડાનો. અને કન્યાના લગ્ન ક્યારે થતા? પુખ્ત વયની થાય ત્યારે. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. આગળ ચેપ્ટર 4માંથી બનેલા પ્રશ્નોનો વીડિયો આવશે ટૂંક સમયમાં જ. જો તમને વીડિયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરવા વિનંતી. ધન્યવાદ.